ભારતીય પ્રજા ઉત્સવ પ્રિય છે. વર્ષનો દરેક દિવસ, દરેક તિથિ એણે ઉત્સવમાં ફેરવી નાખી છે. દાખલા તરીકે એકમના દિવસે નવું વર્ષ, નૂતન વર્ષ, ભાઈ બીજ, અક્ષય તૃતીયા, સંકટ ચતુર્થી, લાભ પાંચમ, રાંધણ છઠ, શીતળા સાતમ, ગોકળ આઠમ, નોડી નોમ, દશેરા, રમા અગિયારસ, મોક્ષદા અગિયારસ તો જાત જાતની, એવી રીતે વાક બારસ, ધન તેરસ, રૂપ ચૌદસ, દિવાળી, દેવ દિવાળી, આવા બધા જ ઉત્સવની સાથે સાથે બીજા કેટલાક પર્વો અને તહેવારો પણ ભારતીય પ્રજા છે તે ખૂબ ઉમંગથી ઉજવે છે. જેમ કે હોળી, ધૂળેટી, ઓણમ, પોંગલ અને એ જ રીતે રક્ષાબંધનનો તહેવાર, વીરપસલીનો તહેવાર, રથયાત્રા, જલયાત્રા અને એ ઉપરાંત રાષ્ટ્રીય તહેવારો એ જુદા. આ બધી ઉજવણી સતત વર્ષભેર ચાલતી હોય છે. ત્યારે આપણા મનમાં એક પ્રશ્ન ઉઠે છે કે આટલા બધા ઉત્સવો, પર્વો શા માટે પ્રજા ઉજવે છે? અને જો ઉજવે છે તો એના પાછળનું રહસ્ય એ જાણે છે, સમજે છે? તો આ બે વાત આજે આપણે આ વિડીયોમાં સમજવી છે. સૌથી પહેલી વાત એ સમજવી છે કે આવા પર્વો, તહેવારો અને ઉત્સવો પ્રજા એટલા માટે ઉજવે છે કે રોજિંદી એક ધારી જે જીવનની આખી ગતિ છે, એ સ્થિતિગતિ છે એ એક તાનતા ઊભી કરે છે, એ એક પ્રકારનું બોર્ડમ ઊભું કરે છે, એક પ્રકારનો કંટાળો ઊભો કરે છે. એમાંથી મુક્ત થવા અને એના કારણે નીરસ ન બની જવાય. એ જ રીતે વેપાર ધંધામાં અને વ્યવસાયમાં પણ એકતાનતા જો હોય, એક ધારાપણું હોય, ગતાનુગતિકતા હોય, પરંપરાગતતા હોય, તો એમાં પણ પછી કંટાળો આવે છે. તો એમાંથી મુક્ત થવા અને એની અંદર રસકસ ઉમેરવા, રંગ ઉમંગ ઉમેરવા માટે થઈને આપણે તહેવારો છે તેની ઉજવણી કરીએ છીએ. પણ સવાલ એ છે કે આ બધા તહેવારો ધીરે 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 જાણે કે એનું મહત્ત્વ ઘસાતું જતું હોય એવું આપણને લાગે છે. અગાઉ જે ઉમંગ અને ઉલ્લાસથી, જે હેતપ્રીતથી ઉજવાતા હતા એની જગ્યાએ હવે જાણે કે લોકો એનાથી દૂર ભાગવાનો પ્રયત્ન કરતા હોય આપણા દેશમાં એવું આપણને લાગ્યા કરે છે. દાખલા તરીકે દિવાળી જેવો, દીપોત્સવી જેવો સરસ મજાનો ઉત્સવ હોય એના લોકો જે છે તે પોતાના ઘર, કુટુંબ, પરિવાર છે ત્યાંથી દૂર જવાનું પસંદ કરે, કોઈ હિલ સ્ટેશનમાં જવાનું પસંદ કરે, કોઈ દેશમાં, કોઈ વિદેશમાં, એમ લોકો ચાલ્યા જાય અને પોતાના ઘેર જે આનંદ ઉમંગથી ઉત્સવ ઉજવતા હતા એ વાત ધીરે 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 ઝાંખી પડતી જાય છે.
બીજી વાત એ છે કે યંગ જનરેશન જે ઇન્ડિયામાં ઉભરી રહી છે અને અત્યારે આપે આપ સૌ જાણો છો કે પાંત્રીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમરના આપણે ત્યાં યંગ જનરેશન છે પાસઠ ટકા છે આપણા દેશમાં. એ લોકોને આ બધા ઉત્સવો જે છે તેની પાછળનું જે મનોવિજ્ઞાન છે, તેની પાછળનું જે સમાજ વિજ્ઞાન છે, તેની પાછળની જે ફિલસૂફી છે એ પણ હવે ખબર નથી. તો આ અક્ષમ્ય અપરાધ છે કે એટલે આપણે આનંદથી ઉજવવા જોઈએ ઉત્સવો, પર્વો, તહેવારો, પણ એની સાથે સાથે એનું મહત્ત્વ પણ આપણે બધું સમજવું જોઈએ. તો આજે થોડો પ્રયત્ન આપણે એવો કરવો છે, કારણ કે દીપોત્સવી પર્વ આવીને ઊભું રહ્યું છે. હવે આપણે જાણીએ છીએ કે દીપોત્સવી પર્વ છે તે એકલ દોકલ દિવસનો આખો ઉત્સવ નથી, બલકે અનેક દિવસોનું એક જાણે કે પર્વોનું સ્નેહ સંમેલન છે. દિવાળીનું પર્વ શરૂ થાય છે આસો વદ અગિયારસથી અને પૂરું થાય છે માગસર સુદ લાભ પાંચમથી. તમે જુઓ કે કેટલા બધા દિવસ, દસ દિવસ સુધી આ આખો પર્વ કે આ ઉત્સવ છે તેની ઉજવણી ચાલે છે. જરા સમજીએ, વિગતમાં ઉતરીએ એટલે તમને ખ્યાલ આવશે. આપણે સમશીતોષ્ણ જેને આપણે કહીએ, નહીં ઉષ્ણ નહીં શીત, એવા કટિબંધમાં આપણે જીવીએ છીએ અને એને પરિણામે આપણે ત્યાં ઋતુઓ બહુ નિયમિત છે, ઋતુચક્ર બહુ નિયમિત છે. શિયાળો, ઉનાળો અને ચોમાસું સરસ રીતે. તો જે જે આપણી ઋતુ પૂરી થાય છે એના અંતે આપણે ઉજવણી કરીએ છીએ. જેમ કે વસંત પંચમીની ઉજવણી આપણે કરીએ છીએ. જે છ ઋતુઓ છે આપણે ત્યાં, તો એ છ ઋતુમાંથી આપણે ત્રણ વખત મોટી ઉજવણી કરીએ છીએ. શિયાળો પૂરો થાય ત્યારે, ઉનાળો પૂરો થાય ત્યારે, ચોમાસું પૂરું થાય ત્યારે. એની પાછળની આખી ભાવના એ છે કે તમારું જીવન છે તે આટલું ભગવાને સુકર રાખ્યું છે, આટલું સુગમ રાખ્યું છે, તો એની ઉજવણી થવી જોઈએ અને તેનો આભાર પણ માનવો જોઈએ. તો એવી રીતે આ જે આપણા ઉત્સવની ગોઠવણી છે તેમાં જે આસો વદ અગિયારસથી શરૂ થાય છે દીપોત્સવીની ઉજવણી, તો અગિયારસે શું થાય છે ને એનું નામ છે રમા એકાદશી. અને રમા એકાદશી છે તેમાં ઉપવાસને આપણા જે નિયમિત પારંપરિક જે વ્રતો છે એ તો બધું કરવામાં આવે જ છે, પણ તે દિવસથી ઘર હોય, દુકાન હોય, ઓફિસ હોય, જે કંઈ તેને સ્વચ્છ કરવાનું અભિયાન શરૂ થાય છે. બાવાજાળા પાડવા, એને ચારે તરફથી એકદમ ચોખ્ખું કરી નાખવું. અને એની સાથે સાથે હવે જ્યારે લક્ષ્મી પૂજન કરવું છે, ચોપડા પૂજન કરવું છે, તો એ માટે સારા ચોઘડિયામાં, સારા મુહૂર્તમાં ચોપડાઓ ખરીદવા અને એની બધી તૈયારીઓ કરવી, એ પણ આ દિવસથી શરૂઆત થાય છે. જે લોકો અન્નકૂટ કરે છે બેસતા વર્ષને દિવસે, એ લોકો પોતાની સામગ્રી બનાવવાની શરૂઆત, અન્નકૂટમાં જે ભોગ ધરાવવાનો છે ઈષ્ટદેવને, એને માટેની જે કંઈ સામગ્રી રહી શકે લાંબા સમય સુધી, એવી જે કોરી સામગ્રી હોય એ બનાવવાની શરૂઆત પણ અગિયારસથી શરૂ થઈ જાય છે. પછી આવે છે બારસ. એ બારસનું નામ છે વસુ બારસ અથવા વાઘ બારસ. દેશી ભાષામાં એને વાઘ બારસ કહે છે, પણ વાઘ સાથે એનો કોઈ સંબંધ નથી. હકીકત એ છે કે આપણે ત્યાં ત્રિપુરા સુંદરીનું બહુ મોટું મહત્ત્વ છે. અને આ ત્રિપુરા સુંદરી એટલે કોણ? જે ભૂર, ભુવર અને સ્વર્ગ એવા ત્રણેય લોકની અંદર વસનારી છે એવી જગન માતા ભગવતી ચિતિ પરાંબિકા છે, તે આપણી આદિજનની છે, આદ્ય માતા છે. એના અંશ રૂપે જે ત્રણ દેવીઓ છે તે એની ત્રણ શક્તિ સાથે કામ કરે છે, તે છે મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાલી. એ તેના ત્રણ રૂપો છે. શા માટે એ ત્રણ રૂપો દ્વારા આપ્યું છે? તો જેને આપણે પુરુષ અને પ્રકૃતિ કહીએ છીએ એ બીજું કશું જ નથી, એ સત અને ઋત છે. તો પુરુષે પોતાની અંદરથી આ પ્રકારે પ્રકૃતિને ઉત્પન્ન કરી અને એ પ્રકૃતિએ અનંત કોટી બ્રહ્માંડો અને આ સચરાચર સૃષ્ટિ છે આખી તેનું નિર્માણ કર્યું. પણ એ નિર્માણ કરવાની સાથે સાથે જે યોનિના જીવો એમણે પેદા કર્યા એમને ત્રણ વિશેષ શક્તિ છે તે એમના તરફથી પ્રાપ્ત થાય છે, ત્રણ ગુણ અને ત્રણ પ્રકૃતિ. તો એ ત્રણ ગુણમાં સત્વ, રજસ અને તમસ એવા ત્રણ ગુણ અને ત્રણ એને જે વિશેષ શક્તિઓ આપી છે તે શક્તિઓનું નામ છે જ્ઞાન શક્તિ, ઈચ્છા શક્તિ અને ક્રિયાશક્તિ. અંગ્રેજીમાં જો આપણે એને કહીએ તો Knowledge power, will power, action power. હવે આ જે પાવર છે તે હકીકતે આપણને મળેલી શક્તિઓ છે, આપણને મળેલું વરદાન છે અને જેના પ્રતીક રૂપે આ ત્રણ દેવીઓ છે. તો વાઘ બારસ છે તે મા લક્ષ્મી એ જ્ઞાન અને બુદ્ધિની દેવી છે અને આપણી અંદર રહેલું અજ્ઞાન, આપણી અંદર રહેલી અણસમજ એ દૂર કરવાનું કામ અને આપણને એની સાથે સાથે વિદ્યા, જ્ઞાન, કૌશલ, કળા અને શબ્દ શક્તિ આપવાનું કામ છે તેમાં સરસ્વતી કરે છે અને એટલા માટે એના નામો ઘણા છે. એને શ્રુતદેવી પણ કહે છે, એને બ્રાહ્મી કહે છે, એને શારદા કહે છે, એને વાગીશ્વરી કહે છે, એને વાણી કહે છે, એને પાણી કહે છે. આવા અનેક નામોથી એને આપણે ઓળખીએ છીએ. તો વર્ષમાં એકવાર વસંત પંચમીના દિવસે સરસ્વતીનું પૂજન થાય છે અને બીજી વખત આ વાઘ બારસના દિવસે સરસ્વતી પૂજનથી શરૂઆત થાય છે અને દિવસ દીપોત્સવીના ઉત્સવોનો આરંભ ત્યાંથી થાય છે. તેરસ છે તેને આપણે ધનતેરસ તરીકે ઉજવીએ છીએ. હવે બીજી જે દેવી છે તે મહાલક્ષ્મી છે, વિષ્ણુની પત્ની. અને આપણે જાણીએ છીએ કે વિષ્ણુનું કામ છે પાલન પોષણ કરવાનું. મહાસરસ્વતી છે તે બ્રહ્માના પત્ની હતા અને બ્રહ્માનું કામ સર્જન કરવાનું હતું. તેમ મનુષ્ય માત્રને સર્જનાત્મક શક્તિ આપવાનું, ક્રિએટિવ પાવર આપવાનું કામ મહા સરસ્વતીનું હતું. એ બારસના દિવસે આપણે એટલે એનો આભાર માનીએ છીએ. તેરસના દિવસે જે પાલન પોષણના દેવતા છે વિષ્ણુ, એ વિષ્ણુના પત્ની લક્ષ્મી છે તે ધન, દોલત અને ઐશ્વર્યની દાતા છે. અને એટલે મનુષ્ય માત્ર સુખ ઈચ્છે છે પોતાના જીવનમાં, સાહેબી ઈચ્છે છે. એવી સુખ સાહેબી છે તે ધન, દોલત અને સંપત્તિ સિવાય કે ઐશ્વર્ય સિવાય પ્રાપ્ત નથી થતી. તો એ આપનારી જે શક્તિ છે તેને આપણે મહાલક્ષ્મી કહીએ છીએ. તો એ મહાલક્ષ્મીનું પૂજન આપણે ધનતેરસના દિવસે કરીએ છીએ અને એ દિવસે એક સાથે આપણે આપણે ત્યાં વર્ષોથી એકઠા કરેલા જે સિક્કાઓ હોય છે, બાપ દાદાના વખતથી વંશ પરંપરાગત આપણે ત્યાં જ્યાં હોય છે, એ બધા સિક્કાઓને સારા મુહૂર્તની અંદર આપણે સ્નાન કરાવીએ છીએ, આપણે એનું પૂજન કરીએ છીએ, આપણે એની આરતી ઉતારીએ છીએ અને ત્યાર પછી આપણે એને ભોગ પણ ધરીએ છીએ અને એમ લક્ષ્મી પૂજન છે તે આપણે વ્યવસ્થિત રીતે કરીએ છીએ. બીજું, એ જ દિવસે બીજો એક મોટો ઉત્સવ ઉજવાય છે અને તે ઉત્સવ જે છે તે છે ધન્વંતરી પૂજા. સમુદ્ર મંથનની ઘટના થઈ જ્યારે દેવાસુર સંગ્રામ થયો તો એની અંદરથી ભગવાન ધન્વંતરી અમૃત કુંભ લઈને બહાર પ્રગટ થયા હતા. એ આરોગ્યના દાતા છે. તો ધનતેરસને દિવસે આરોગ્યના દાતા એવા ધન્વંતરીનું પૂજન પણ આપણા દેશની અંદર વ્યાપક રૂપે થાય છે. તો એનો મતલબ એ થયો કે એક બાજુ બુદ્ધિ, વાણી અને પ્રકાશ એની અપેક્ષા રૂપે મા સરસ્વતીની પૂજા આપણે કરીએ છીએ અને આભાર માનીએ છીએ. બીજે દિવસે લક્ષ્મી પૂજા કરી અને ધન્વંતરી પૂજા કરી અને એની સાથે આપણા આરોગ્ય અને આપણું ઐશ્વર્ય અને આપણું સામર્થ્ય છે તેને માટે આપણે આભાર માનવાનો પ્રયત્ન કરીએ છીએ. પછી આપણે જે કરીએ છીએ તે ચૌદસ આવે છે અને ચૌદસને આપણે કાળી ચૌદસ, રૂપ ચૌદસ અથવા આપણે એને ચતુર્દશી કહીને ઓળખીએ છીએ. હવે આ નામો શા માટે પડ્યા છે? ત્રીજી જે શક્તિ આપણને ભગવાને પ્રકૃતિએ જે આપેલી છે, જગન્માતાએ, તે છે કાર્યશક્તિ, એક્શન પાવર. તો આ કાલી માતા છે તે આવી ક્રિયા આપનારી દેવી છે અને એ ક્રિયાના જુદા જુદા રૂપો એમના પોતે સર્જેલા છે. એટલે એને દુર્ગા રૂપે પણ આપણે પૂજીએ છીએ, એને મહાકાલી રૂપે પણ આપણે પૂજીએ છીએ, એને આપણે શક્તિ માતા રૂપે પણ પૂજીએ છીએ. અને એ આપણને ચૌદસને દિવસે આપણે એનું પૂજન કરીએ છીએ ત્યારે એની પાછળનો એક ખાસ હેતુ હોય છે અને ખાસ રહસ્ય હોય છે. અગિયારસથી આપણા દિલ દિમાગને અને આપણા ઘર, ઓફિસ અને આપણા જે કંઈ વેપાર ધંધાના સ્થળો હોય એને જેમ આપણે સાફસૂફ કરીએ છીએ તેમ આપણી અંદર રહેલા જે રાગ દ્વેષ છે, આપણી અંદર રહેલા જે ગમા અણગમા છે અને આપણી અંદર રહેલા જે અભિમાન અહંકારને એ બધા તત્વો છે, ક્લેશ કંકાસ છે, એ બધાથી મુક્ત થવાનું જે પર્વ છે તે કાળી ચૌદસ અથવા રૂપ ચૌદસ છે. અને એટલા માટે એક ખાસ પ્રતિકાત્મક વિધિ તે દિવસે કરવામાં આવે છે. કાલી માતાને ખાટા વડાનો ભોગ ધરવામાં આવે છે. તે દિવસે એની ખાસ સામગ્રી બને છે અને એ ખાટા વડા જે બનાવેલા હોય છે તે ઘરની અંદરથી થાળી વગાડતા વગાડતા ચાર રસ્તા ઉપર, જ્યાં ચાર રસ્તાઓ ભેગા થતા હોય એવી ચોકડી ઉપર જઈ અને ગોળ કુંડાણું પાણીથી કરીને એની વચ્ચે મૂકવામાં આવે છે. એ આખો વિધિ છે તે ઘરમાંથી કલહ અને કંકાસ દૂર કરવાનો વિધિ છે કે મારું ઘર જે છે તે જેમ આરોગ્યથી સુખપ્રદ બને, નિરામય બને, તેમ એની સાથે સાથે આ પ્રકારના જે દૂષણો છે તેનાથી પણ ચોખ્ખું થાય, પવિત્ર થાય, એવી એની પાછળની ભાવના છે. ત્યાર પછીનો જે દિવસ છે, જે અમાસનો દિવસ છે, તેને આપણે દિવાળી તરીકે, દીપોત્સવીના ઉત્સવ તરીકે ઉજવીએ છીએ. તો આ દિવાળી અથવા જે દીપોત્સવી છે તેની ઉજવણી પાછળના બે હેતુ છે. પહેલો એક હેતુ એ છે કે એ દિવસે સમુદ્ર મંથનની ઘટનામાંથી લક્ષ્મીજી પ્રગટ થયા હતા અને એટલે કેટલાક લોકો લક્ષ્મી પૂજન છે તે ધનતેરસના દિવસે કરવાને બદલે દિવાળીના દિવસે કરે છે, લક્ષ્મીનું પૂજન કરે છે. સવારના પોરમાં વહેલા સારા ચોઘડિયામાં લક્ષ્મી પૂજન કરી છે, તો એની પાછળનું રહસ્ય એ છે. પણ બીજું કેટલુંક બીજા લોકોને એમ લાગે છે કે તે દિવસે રામપૂજન કેમ થાય છે, તો તેનું કારણ એ છે કે રામ જ્યારે અયોધ્યા છોડીને ચૌદ વર્ષ પિતાનું વચનને માતાનું વચન પાળવા માટે વનવાસમાં ગયા હતા, ચૌદ વર્ષમાં અનેક પ્રકારના સંકટો, વિઘ્નો છે તેને સહન કરતાં કરતાં, અનેક અસુરોનો સંહાર કરતાં કરતાં છેવટે મહા અસુરરૂપ રાવણનો સંહાર કરી અને જ્યારે સીતાને મુક્ત કરાવીને અયોધ્યા પાછા ફર્યા તે દિવસ આ અમાવાસ્યાનો છે. તો રામ જ્યારે પોતે આવડો મોટો વિજય પ્રાપ્ત કરી, રાવણ અને લંકા વિજય કરીને જ્યારે પાછા અયોધ્યામાં આવે છે ત્યારે રામના વનગમનને કારણે અત્યંત દુઃખી અને આર્ત થઈ ગયેલી જે અયોધ્યાની પ્રજા હતી તે પ્રજા છે તે ઘણી ઉત્સાહમાં અને ઉમંગમાં આવી ગઈ. એમણે રામનું ભવ્ય, રામ સીતાનું ભવ્ય સ્વાગત કરવા માટે થઈને ઘેર ઘેર તોરણો બાંધ્યા, આંગણે રંગોળીઓ કરી, ચારે બાજુ દીવાઓ પ્રગટાવ્યા અને ચારે બાજુ સુગંધિત વાતાવરણ કર્યું. તો ત્યારથી આ પ્રથા શરૂ થઈ છે અને રામનું એની સાથેનું જે આખું જે સંબંધ છે તે જોડવામાં આવ્યો છે અને રામ પૂજન છે તે તે દિવસે થાય છે. તો આ આખી ઘટના જે છે ત્યાં સુધી આપણે સમજીએ નહીં ત્યાં સુધી એ પણ નકામું છે. બીજું, એ જ દિવસે બીજી પણ એક મહત્ત્વની ઘટના બની હતી અને તે વામન અવતારમાં બલિ છે એ બલિનો નાશ છે એને પાતાળમાં ચાપી આપવાનું કામ વામન અવતારમાં ભગવાને નવો અવતાર ધારણ કરીને કર્યું હતું. એટલા માટે દીપોત્સવીના દિવસને બલિ પ્રતિપદા પણ કહીને ઓળખવામાં આવે છે. આ બલિ જે છે તે હતો તો ધ્રુવના વંશનો, ધ્રુવના પુત્રનો પુત્ર, એનો પૌત્ર હતો, પણ એની આખી રાજકારભારની શૈલી એવી હતી કે ધીરે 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 જે વેદોક્ત અને શાસ્ત્રોક્ત એવી જે જીવન પદ્ધતિ હતી, જે આપણા પૂર્વજોએ ઘડી આપેલું જીવનનું જે વ્યાકરણ હતું એ વ્યાકરણને એવી રીતે એણે નષ્ટભ્રષ્ટ કરી નાખ્યું કે એક પ્રકારનો અસમંજસ અને એક પ્રકારનો કેઓસ આપણી જીવનની અંદર ઊભો થઈ ગયો હતો. અને એટલે એક માતાએ ભગવાનને ખૂબ વિનંતી કરી, પ્રાર્થના કરી કે મને એક એવું સંતાન આપો કે જેને કારણે આ જે છે તે પાછું બધું જ થાળે પડે અને સરખું બને. ભગવાને એની કુખેથી વામન રૂપે અવતાર લીધો અને આ બલિની પાસે ત્રણ પગલામાં ત્રણ ભૂમિ માપવાનો દેખાવ કરી એને પાતાળની અંદર ચાપી દીધો અને નજરકેદમાં પૂરી દીધો.
આખી કથાનું રહસ્ય એ છે, આ દિવસની ઉજવણીનું રહસ્ય પણ એ છે કે જ્યાં અન્યાય અને અધર્મ હોય તેને પાતાળમાં ચાપી દેવા જોઈએ. તો દીપોત્સવીનું પર્વ પ્રકાશનું, દીવાનું પર્વ એટલા માટે છે કે આપણે અન્યાય અને અધર્મ છે તેને પાતાળમાં ચાપી દઈએ છીએ. જીવનમાં જે જે કંઈ કિલમીસો છે, કસાયો છે, એનાથી મુક્ત થવા માટે થઈને, અજ્ઞાનનું અંધારું દૂર કરવા માટે થઈને, અણસમજનું અને અજ્ઞેયતાનું અંધારું દૂર કરવા માટે થઈને આપણે આટલા બધા પ્રકાશનું પર્વ કરીએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ તેમ પ્રકાશ એ પવિત્રતાનું દૈવી એવું તત્વ છે. તો એટલે દીપોત્સવ ઉપર ઘરમાં, દ્વારમાં, ઉંબરામાં, ગોખમાં ચારે બાજુ દીવાઓ પેટાવવામાં આવે છે. લોકો સારા સારા વસ્ત્રો પરિધાન કરે છે, સરસ મજાની મીઠાઈઓ બને છે, એકબીજા છે તેને પ્રેમથી હળે મળે છે. અને એ દિવસે જો તમને ખ્યાલ હોય તો એક વિશેષ પ્રકારનો ઉપક્રમ રાખવામાં આવે છે કે મીઠું વેચનારા લારીઓ લઈને નીકળી પડે છે અને સૌ લોકો દિવાળીના દિવસે મીઠું ખરીદે છે. તે શા માટે ખરીદે છે? મીઠું એક એવું વ્યંજન છે કે જે ન હોય તો રસોઈ છે તે બેસ્વાદ લાગે છે અને જો વધારે પ્રમાણમાં પડી જાય તો પણ બેસ્વાદ લાગે છે. પ્રમાણસર હોવું જોઈએ રસોઈમાં. એની ગેરહાજરી છે તે રસોઈને એ બેસ્વાદ બનાવી દે છે, રસોઈ રસોઈ લાગતી નથી. તો એમ સપ્રમાણ સંબંધો છે તે જાળવવા જોઈએ એ વાત શીખવે છે. એટલે કોઈપણ પ્રકારના ઊંચ નીચના, છૂતાછૂતના અથવા જાતિપાતિના ભેદ રાખ્યા વગર સૌની સાથે સમરસતા સ્થાપવાનો સંદેશ દીપાવલી છે તે આપે છે. અને એટલા માટે તે દિવસે મીઠાને નમક કહીને વેચવામાં નથી આવતું, સબરસ કહીને વેચવામાં આવે છે. તો આ સબરસ બધા ખરીદે છે એનો અર્થ એ છે કે સામાજિક સમરસતા છે તે સચવાવવી જોઈએ. એક પ્રકારનું સંતુલન, એક પ્રકારનું બેલેન્સ પ્રજાની અંદર સંબંધોમાં સચવાવવું જોઈએ. કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી, કોઈ ગરીબ નથી, કોઈ તવંગર નથી, કોઈ છૂત નથી, કોઈ અછૂત નથી. સૌ એકબીજાની સાથે મનુષ્ય હોવાને નાતે સૌ એકબીજાના બંધુઓ છે અને સૌ એકબીજાને માટે થઈને ઉપયોગી છે. એ વાતનો સંદેશ પ્રસરાવવા માટે દીપોત્સવીની અંદર આ ઘટના પણ કરવામાં આવે છે. ત્યાર પછીનો જે દિવસ છે એ નૂતન વર્ષ છે. નૂતન વર્ષ એટલા માટે કહીએ છીએ કે ભારતની અંદર જે કાલગણના છે એમાં વર્ષને સંવત્સર કહે છે અને જે મુખ્ય આપણું જે આપણું જે સાલ છે, જેને અંગ્રેજીમાં સાલ કહીએ છીએ, ઈસવીસન વગેરે, એને આપણે ત્યાં વિક્રમ સંવત કહીને ઓળખીએ છીએ. તો વિક્રમ સંવતનો આરંભ થાય છે અને વિક્રમ સંવતના આરંભે આપણા બેસતા વર્ષના દિવસે આપણે બે મહત્ત્વના કામો કરીએ છીએ. એક, આપણે તે દિવસે અગિયારસથી અથવા તો ધનતેરસના દિવસે ખરીદેલા આપણા ચોપડાઓ છે તે ચોપડાઓનું પૂજન કરીએ છીએ.
આપણે લક્ષ્મીનું પૂજન કરીએ છીએ, આપણે અન્નકોટનો ઉત્સવ ઉજવીએ છીએ. ઈષ્ટ દેવતાને આપણે જેટલા આવડે એટલા મીઠાઈ, ફરસાણ અને એ બધા જ વાનગીઓ ધરીને આપણે એને ઉજવીએ છીએ. મંદિરે દર્શન કરવા જઈએ છીએ, શ્રીફળ પધારે પધરાવીએ છીએ, દાનપેટીમાં દાન કરીએ છીએ અને એ ઉપરાંત આપણે ફટાકડાઓ ફોડીને, દારૂખાનું ફોડીને આપણે આનંદ અને ઉત્સવ ઉજવવાનું કામ પણ આપણે કરીએ છીએ. તો આ નવું વર્ષ છે તેનો સંદેશો શું છે, તેનો હેતુ શું છે? તેની પાછળનું રહસ્ય એ છે કે જે વર્ષ વીતી ગયું એ વર્ષ દરમિયાન તમે કરવા ધારેલા જે કામો છે તેમાં કેટલા પૂર્ણ કરી શક્યા અને કેટલા અધૂરા રહ્યા તેના લેખાજોખા છે તે કરવા. અને એ ઉપરાંત હવે નવા વર્ષમાં કયા નવા આપણે સંકલ્પો લેવા છે, કયા નવા પ્રકલ્પો આપણે હાથ ધરવા છે અને કેવી રીતે એને પાર પાડવા છે, એનું આયોજન કરવું, એનો અંદાજ બાંધવો, એ કામ છે તે નવા વર્ષના દિવસે શુભારંભ રૂપે આપણે ત્યાં કરવામાં આવે છે. એટલે જે કંઈ ઉણપ કે ક્ષતિ રહી ગઈ હોય આગલા વર્ષે, એ ક્ષતિઓ છે એના વિશે ચિંતન કરવું, મનન કરવું, વિચાર કરવો અને એને નિર્વા નિવારવા માટેના ઉપાયો છે તે વિચારવા અને એનો અમલ કરવો, એવું કામ આપણે નૂતન વર્ષે કરીએ છીએ. એટલે ઉર અંતરની અંદર નવો શ્વાસ ભરી, નવી હામ લઈ અને આપણે એની સાથોસાથ એવો પ્રયત્ન કરીએ છીએ કે જેથી નવા વર્ષના શુભ સંકલ્પો સાથે આપણે નવા પ્રયાણ કરી શકીએ. તો ધીરે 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 આપણા સમગ્ર શરીરમાં, આપણા અંતઃકરણમાં અને એની સાથે સાથે આપણી માનસિકતામાં પરિવર્તન આવતું જાય એના માટેના બધા ઉત્સવના દિવસો છે. ત્યાર પછીનો જે બે દિવસ છે તેને આપણે ભાઈબીજ કહીને ઓળખાવીએ છીએ અને એની ઉજવણી પણ બહુ વ્યવસ્થિત રીતે થાય છે. કોઈને એમ થશે કે આ કોના મગજમાં સ્ફુર્યું હશે ને ક્યારથી આ ચાલુ થયું હશે? તો શાસ્ત્રોમાં કથા એવી છે કે યમરાજની પુત્રી યમી પરણીને સાસરે ગયેલી, પણ એણે પ્રથા શરૂ કરી કે આ દિવસે નવા વર્ષના બીજા દિવસે પોતાના ભાઈ યમને પોતાના ઘરે એણે બોલાવ્યો, એનું સરસ આગતા સ્વાગતા કરી અને એનું પૂજન કર્યું અને એને ભોજન કરાવ્યું અને બદલામાં એની પાસે બે વરદાન માગ્યા કે જે દિવસે, જે આ ભાઈબીજના દિવસે જે ભાઈ પોતાની બેનના ઘેર જશે અને બેનને હેતપ્રીતથી મળશે, બેનનું આ જે આવાગત અને અભ્યાગત હશે એ સ્વીકારશે, તે બંનેને ફાયદાકારક બનશે. અને એ ફાયદાકારક એ રીતે બનશે કે એ ભાઈ જે છે તેને યમરાજનો ભય નહીં રહે અને જે બેન છે તેનો ચૂડી ચાંદલો છે તે અક્ષત રહેશે. અને એટલા માટે થઈને એનું બીજું નામ છે યમદૂતિયા, એને યમદૂતિયા પણ કહે છે. અને ત્યારથી એક પરંપરા શરૂ થઈ છે કે આપણી જે બે પવિત્ર નદીઓ ગણાય છે, ગંગા અને યમુના, એમાંથી યમુનામાં મથુરામાં જઈને વિશ્રામ ઘાટ ઉપર જઈને ભાઈ બહેન સાથે હાથ પકડીને તે દિવસે યમુના સ્નાન કરે છે અને એને યમદૂતીયો કહે છે. આવી રીતે ભાઈ બહેન એક સાથે યમુનામાં સ્નાન કરવાનો જે મહિમા છે તેની પાછળનું કારણ એ છે કે માતા પિતાના ગયા પછી પિયરનું બારણું બંધ ન થવું જોઈએ અને ભાઈએ બહેનનો સમગ્રપણે ખ્યાલ રાખવો જોઈએ. એના માટે થઈને આપણે ત્યાં બે ઉત્સવ છે. એક વીર પસલીનો ઉત્સવ છે, જ્યારે ભાઈ બહેનના ઘેર જાય છે અને એને પસલી આપે છે, અને બીજો ઉત્સવ જે છે તે આ છે. ત્રીજો રક્ષાબંધનનો છે, ત્યારે બેન ભાઈના ઘેર જઈને એના કાંડે રાખડી બાંધે છે. તો આ ત્રણ ઉત્સવો છે તે ભાઈ બહેનના સ્નેહનું પવિત્ર, નિર્વ્યાજ એવા સ્નેહનું પ્રતીક છે અને એક સંદેશ લઈને આપણને આપે છે કે આ રીતે સંબંધ નિભાવવો જોઈએ અને બહેનની ખાતર બરદાસ્ત અને ભાઈની ખાતર બરદાસ્ત થવી જોઈએ. બંને વચ્ચે અતૂટ એવો સહોદરનો સંબંધ છે તે રહેવો જોઈએ. ત્યાર પછી જે ત્રીજ આવે છે એને ત્રેવડની તીજ કહે છે. પછી જે ચોથ આવે છે એ ચોથને ચતુરાઈની ચોથ કહે છે, વિનાયક ચોથ કહે છે. અને પછી જે પાંચમ આવે છે એને પાંડવ પંચમી અથવા લાભ પંચમી કહે છે. એની પાછળનો હેતુ એ છે કે તે દિવસથી વેપાર વણજની અંદર નવો આરંભ થાય છે. આ બધા ઉત્સવના દિવસોમાં પોતાનો ધંધો ધાપો, પોતાની નોકરી બધું જ જે બંધ રાખ્યું હોય પાછું ફરીથી શરૂ થાય છે, સક્રિય થાય છે. શુભ મુહૂર્તની અંદર પોતે સૌ પોતાનો વ્યવસાય શરૂ કરે છે, પોતાની કામગીરી શરૂ કરે છે અને એની અંદર જે કંઈ પહેલું ગ્રાહક આવે છે, જે કંઈ પહેલી વસ્તુ એને આપવામાં આવે છે તેને લાભ અને શુભ એમ ગણીને, એક અને બે એવા આંકડાથી લોકો એને આપતા નથી, પણ લાભ અને શુભ એમ ગણીને એને આપવાની શરૂઆત કરે છે. તો તમે જોશો કે છેક અગિયારસથી શરૂ થયેલું, આસો વદ અગિયારસથી શરૂ થયેલું અને લાભ પાંચમે પૂરું થતું, દસ દિવસ ચાલતું આ ઉત્સવોનું સ્નેહ સંમેલન છે. તેની પાછળ પાકી તાર્કિકતા છે. આપણા પૂર્વજો અને વડીલોએ એની અંદર બહુ જ વ્યવસ્થિત આખી વિચારણા કરીને બતાવ્યું છે કે આપણા દિલ દિમાગની અંદરથી જે કંઈ કિલ્મિશો હોય, જે કંઈ કસાયો હોય એ દૂર થાય, આપણું શરીર પણ નિરોગી થાય, આપણા અંતરંગ પણ છે તે બધા નિરોગી થાય, મન, બુદ્ધિ, ચિત્ત અને હમ એ પણ આપણા નિરામય થાય અને ધીરે ધીરે આપણી શુદ્ધિ સાથે આપણે નવા વર્ષની અંદર નવા સંકલ્પોની સાથે, નવા પ્રકલ્પોની સાથે ફરી પાછું આપણા હૈયામાં નવી હામ ભરીને આપણા જીવનને આગળ આપણે ગતિ પ્રગતિના માર્ગે આગળ ધપાવીએ. અને એટલા માટે સારા વસ્ત્રો પરિધાન કરી, સરસ મીઠાઈઓ બનાવી, એકબીજાને મીઠાઈ વહેંચી, એકબીજાને હળી મળીને સૌ સાથે મળીને આ ઉત્સવો આ બધા દિવસના ઉજવે છે. અને એનું મહત્ત્વ હિન્દુ સંસ્કૃતિમાં એટલા માટે છે કે હિન્દુ સંસ્કૃતિ એક સંદેશ આપવા માગે છે કે મનુષ્ય માત્ર લાગણીના કિનારે, વિચારના કિનારે અને આત્માના કિનારે બધા એક જ છે. કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી અને કોઈ ભેદભાવ છે તે નહીં કરવા જોઈએ. સામાજિક સમરસતા પણ નિભાવવી જોઈએ અને બિરાદરી પણ નિભાવવી જોઈએ. તો આ જે ઉત્સવો છે, એ ઉત્સવનું અંતિમ રહસ્ય છે તે સ્નેહ, મમતા, વાત્સલ્ય અને શુદ્ધિકરણની આખી પ્રક્રિયા સાથે સંકળાયેલું છે. એવું મહત્ત્વ સમજીને જે લોકો આ ઉત્સવો ઉજવે તો એ સાચા અર્થની અંદર સાર્થક ગણાય. બાકી આપણે માત્ર પરંપરાગત રીતે અને માત્ર ફોર્મલી આ બધું ઉજવી જઈએ તો એનો કોઈ મતલબ નથી. આવું રહસ્ય સમજવાથી આપને ખ્યાલ આવશે કે આ કેટલું ઉપયોગી છે.